નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને Vadodara સહિત અન્ય રાજ્યના તમામ શહેરોમાં આ વરસાદ પડી રહ્યો છે. ત્યારે Vadodara માં પણ જે કાળા ડિબાંગ વાદળો થયા બાદ વરસાદની ધીમી ધારે આ શરૂઆત થઈ ચૂકી છે ને અલગ અલગ વિસ્તારોમાં મન મૂકીને આ મેઘરાજા પોતાની બેટિંગ શરૂ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara સહિત સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમામ જગ્યાઓ પર એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. આઠ જેટલી ટીમો અલગ અલગ શહેરોમાં તૈનાત કરવામાં આવી છે. કચ્છ હોય, ભુજ હોય, અમરેલી હોય, રાજકોટ હોય, બધું વલસાડ, તમામ જગ્યાઓ પર એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. Vadodara શહેરમાં પણ આ જે પ્રકારે વરસાદની ધીમી ધારે શરૂઆત થઈ ચૂકી છે. ઝીરો વિઝિબિલિટી પણ સામે આવી રહી છે, એટલે વાહન ચાલકો પણ ક્યાંક મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી બાજુ વાત કરીએ તો વરસાદને લઈને જે ધરતીપુત્રો છે તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિધિવત રીતે ચોમાસાની શરૂઆત તો થઈ ચૂકી છે, પરંતુ Vadodara ની વાત કરીએ તો ક્યાંક વરસાદ હજુ પણ ઓછો દેખાઈ રહ્યો છે. ત્યારે અન્ય શહેરોમાં ધમાકેદાર વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. રાજકોટની અંદર જો વાત કરીએ તો ધોધમાર વરસાદ, ત્યારબાદ હવે Vadodara માં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આણંદ જિલ્લામાં પણ આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે જે પ્રકારે રાજ્યમાં ભારે વરસાદની આજે આજ માટે જે આગાહી કરી છે તેને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘ મહેર થવાની શક્યતા જોવા મળી રહી છે. તો રાજકોટ, Vadodara, આણંદ તમામ જગ્યાઓ પર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલે વાત કરીએ તો દક્ષિણ Gujarat માં સુરતની અંદર તેમજ સૌરાષ્ટ્રમાં તમામ જગ્યાઓ પર વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો એકસો ઓગણસાઠ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. નવસારીમાં સવા ચાર ઇંચ આ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, દમણ તમામ જગ્યાઓ પર આ સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. નડિયાદમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તમામ નદી ડેમોની અંદર નવા નીર આવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. અમરેલીમાં પણ ભાવનગર સાથે તમામ જગ્યાઓ પર આ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે.
આજે અને આવતીકાલે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને એ જ પ્રકારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ તમામ જગ્યાઓ પર આ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની વાત કરીએ તો રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, Vadodara, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી સહિત સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ જેવા તમામ ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવા મધ્યમની સાથે આ વરસાદ વરસવાની શક્યતાઓ જોવાઈ રહી છે. વહેલી સવારથી જ રાજ્યના બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. તમામ જગ્યાઓ પર એક ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરીએ તો રાજ્યમાં એકસો ઓગણસાઠ તાલુકામાં આ વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ એકસો છ એમએમ વરસાદ નોંધાયો છે. નવસારીની અંદર પલસાણામાં એકસો ત્રણ એમએમ, જલાલપુરમાં સિત્યાસી, ઉમરગામમાં છ્યાસી, ખેરગામમાં પંચોતેર, વાલોદમાં ચોસઠ, બોટાદમાં એકસઠ એમએમ, ગણદેવીમાં ઓગણસાઠ એમએમ તેમજ વાપીમાં બાવન એમએમ સહિત અન્ય તાલુકામાં સારો વરસાદ નોંધાયો છે. આ સારા વરસાદને લઈને જે ધરતીપુત્રો છે, ધરતીપુત્રોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ નદીઓમાં જે પ્રકારે જે જે ઉનાળામાં જે કફોડી હાલત હતી તેને લઈને હવે ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યારે તમામ જે નદીઓ છે, ડેમો છે તેની અંદર નવા નીરની આવક પણ શરૂ થઈ ચૂકી છે. Vadodara શહેરની જો વાત કરીએ તો Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પણ સવારથી જે કાળા ડિબાંગ વાદળો હતા, ધુમ્મસભર્યું વાતાવરણ હતું, તેમાં વરસાદ હવે બપોરની જ્યારે શરૂઆત થઈ છે તેમાં વરસાદ ધીમી ધારે પોતાની બેટિંગ શરૂ કરી રહ્યો છે. એ રીતે Vadodara શહેરમાં વરસાદની જો વાત કરીએ તો સવારથી જ જે ધુમ્મસભર્યું વાતાવરણ હતું, કાળા ડિબાંગ વાતાવરણની વચ્ચે હવે વરસાદ અલગ અલગ વિસ્તારોમાં મન મૂકીને વરસી રહ્યો છે. ક્યાંક ધીમો વરસાદ છે તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ પણ કમેન્ટમાં જણાવજો કે તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં.
ફોન આવી જાય તો આવી જાય.
વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા છે ત્યાં પણ પાણી ભરાઈ શક્યતા જોવા મળી રહી છે. ત્યારે અમે માંજલપુરથી જે વડસર બ્રિજ આવેલો છે ત્યાંથી સીધા તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.